નો હપ્તો અમે પિસ્તાલીસ હજાર રૂપિયા થાય માલ્યસ્વર બાયપાસ સુધી ના માલ્યુ નીકળી અને માલ્યસ્વરણ બાયપાસ આવે ને પુલિયું પિસ્તાલીસ હજાર ને રાજકોટ નો રાજકોટ વાળા લઇ જાય સાત કરોડ વાળા લે ને ચોકે ચોકે વાળા ત્રણસો ચારસો રૂપિયા ઈ કઈ નડે નઈ અમને અચ્છા ત્રણસો ચારસો એટલે સિટી વાળા લેતા છે કે બાર વાળા હોય સિટી વાળા સિટી વાળા લે હા સિટી વાળા લેજ ને અમે સિટી માં ના આવી ને એટલે સિટી વાળા અમુક અને કુવાળવા વાળા લે બેડી ચોકડી વાળા માં તો અને ઠેઠ છેલ્લે આપડે ઘંટેશ્વર bypass ને કટારીયા ચોકડી વાળા લે અમારી પાસે થી તો તો પછી એમાં હું ઉજવા દે અરે એ વાત એ વાત આ તો હું સળગતા બગડે છે અમને કોઈ નોકરીમાં રાખે નહિ કેમ કે અમારે સ્વભાવમાં એવું હોય કે ઘડીક માં ગરમ મગજ થઇ ગયું હોય કા ભાઈ કે અમે ચોવીસ કલાક કાને ને કાને ફોન હોય અમારો મેસેજ જ સાંભળતા હોય અમે ગ્રુપ છે ને આખું તમારું પણ એમાં ગ્રુપ ગ્રુપ હો ભાઈ ગ્રુપ વગર અમારું બે સેકંડ એ નહિ હા કે ગ્રુપ માં બધા એવું કે ભાઈ કોણ ક્યાં પહોચ્યું એ કઈ ગાડી આવે

અને અમદાવાદ જે ટોલ નાકો આવે ને દસન હોટલ એ ટપી કલેક્ટર થાય ને અત્યારે રાજા નઈ પેલા જેવું કાકા દર્શન હોટલ વાળો દસણ હોટલ વાળો જેવો થાકી ગયો અમે શું કેવાય એની પાસે બસો ત્રણસો ત્રણસો કટારા ઈ થાકી જાય તો અમાર જેવા ત્રણ ચાર કટારા વાળા શું આવ એટલે પછી એને દંડ જ આપી દે સીધો દંડ જ કાઈ લાંબી ટૂંકી નહીં સીધો દંડ એમ નહીં કે request કરો વાતચીત કરો સાહેબ પતાવો કે એવું કઈ નહીં કોઈ કોઈ વસ્તુ નહીં રાજકોટ નો એબોલ જડું હોય ને એની પાસે બસો કટારા હે હા નાના મોટા થાય ને એને દઈ દીધો legally જ દંડ એબોલ જડું હોય ને એબોલ જડું ને સીધો હાડા ચાલ એને કેટલા ના તન ને પીચોતેર નો દંડ આપ્યો એને સીધો મેમો પાડ્યો તો તો મકવાણા સાહેબ ને મોટું નામ એવું થયું તો તો

કાંટા એ ચડાવ્યો હતો ત્યારે બાસઠ ટન થયું તો બાસઠ બાસઠ ટન હમ હમ એટલે અત્યારે ગાડી ક્યાં પડી છે તમારી અત્યારે સુરેન્દ્રનગર ચોટીલા ચોટીલા પોલીસ ચોકીએ પડી છે અચ્છા એવું તો તો તમે દંડ ભરો ત્યારે જ ભેગું થાય ને હજી દંડ હજી જો અત્યારે તમે આ લોન નું ન બનવું પડશે ને એટલે ત્રણ દિવસ તમે હજી આટા ફેરા આશીર્વાદ કરશું પછી અહીંયા ખનીજ ઓફિસે જઈ સાઈન ચીકુ કરશે અમને પછી અહિયાં થી અમને બેંક ના ખાતા નંબર કઈ છે ખાતા નંબર દઈએ ને ખાતા નંબર ઉપર જઈ એસબીઆઈ બેંક માં ને એસબીઆઈ બેંક માં જઈ